બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગરમાં ઐતિહાસિક વારસો ધરાવતું વઢવાણ શહેરમાં પ્રથમ વખત હેરિટેજ વોકનું મહાનગરપાલિકા અને અતુલ્ય વારસા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વઢવાણ ઐતિહાસિક ઇમારતો ધરાવતું શહેર છે. હવા મહેલ, ખાડીપોળ દરવાજો, કોર્ટ વિસ્તાર, રાણકી દેવનું મંદિર, ધોળીપોળ, જૂના ભવનો અને માધાવાવના વિકાસ માટે આ પ્લાન તૈયાર કરાયો છે. વઢવાણમાં ઐતિહાસિક ઇમારતોની જાળવણી ખૂબ જરૂરી છે. રાજા રજવાડાઓ દ્વારા બંધાવવામાં આવેલા ઐતિહાસિક સ્થળો પર દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્થળ વઢવાણ હેરિટેજ શહેર તરીકે વિકસે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના કમિશનર સહિત અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વઢવાણ શહેરમાં આપણે બધાને ખ્યાલ છે કે વઢવાણ ઐતિહાસિક શહેર છે અને જે ગુજરાતના હેરિટેજ શહેરો છે, ભુજ ગણીએ, અમદાવાદ ગણીએ, વડોદરા ગણીએ, એ સૌની તુલનામાં વઢવાણમાં પણ અદ્ભુત જૂના ગેટ છે, કિલ્લો છે, માધા વાવ જેવી અદ્ભુત વાવ છે, ગંગા વાવ છે. તો આ બધા જે વઢવાણના જે સ્થાપત્યો છે એ ઉજાગર થાય એના માટે એક નાનકડો પ્રયાસ છે અને આ પ્રયાસ અમે લોકો હેરિટેજ વોકનું આયોજન છે. આજે હેરિટેજ વોક થકી જે બહારના ટુરિસ્ટો ફ્યુચરમાં અહીંયા વઢવાણમાં આવશે તો એ દેખી શકે, જાણી શકે કે આ વારસો શું છે અને આની વસ્તુ ઇંગ્લિશમાં પણ હશે, ગુજરાતીમાં પણ હશે અને હિન્દીમાં પણ હશે. અને હેરિટેજ વોક બાદ અમે લોકો જે માધવ વાવ છે, તો માધવવાવમાં અતીતનું અજવાળું, લાઇટ ફ્રોમ the past, તો આજુબાજુના ગામના લોકો ભેગા થાય, શાસ્ત્રીય સંગીત થશે અને
હેરિટેજ વોકનું આયોજન વઢવાણ શહેરમાં કરવામાં આવ્યું છે. એમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ સપોર્ટ કર્યો છે અને એમાં અમે સામેલ થઈ ગયા છે. આ હેરિટેજ વોકનું મહત્ત્વ એવું છે કે જે વઢવાણ શહેરમાં જુદા જુદા પ્રકારના જે સ્ટ્રક્ચરો છે, જે ઘણા વર્ષોથી અહીંયા ઊભા છે, ઇતિહાસની સાક્ષી છે, આપણે વઢવાણની સ્વાભિમાનની સાક્ષી છે, એને ફરીથી આપણે ઉજાગર કરીએ અને આપણે સમાજ આગળ આપણે લઈ જઈએ. હવે રિસેન્ટલી સરકારે આપણા સુરેન્દ્રનગર વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને અરાઉન્ડ 217 કરોડથી વધારાના કામોની મંજૂરી આપી છે અને એમાં ઉત્તરોત્તર વધારા પણ થાય છે. અને એમાં ઘણા બધા કામો જો છે એ આપણે વઢવાણ શહેરમાં કે સુરેન્દ્રનગરમાં ટુરિઝમમાં વધારા કરી શકે એ પ્રકારના કામો એમાં અમે લઈ લીધા છે. એમાં દાખલા તરીકે આપીએ તો 30 કરોડના આપણે રિવરફ્રન્ટ લઈ લીધા છે, જે આપણા બસ સ્ટેશનથી લઈને ગેબન શાહપીર સુધી એનું કનેક્ટિંગ લિંક આપણે ઊભી થશે. બીજી વસ્તુ જોઈએ તો જે આપણે ધોળી પોલ છે અને જે કોર્ટ છે એના માટે પણ આપણે પૈસા સરકારે આપ્યા છે. મ્યુઝિયમ માટે પણ 5 કરોડના પૈસા જો છે એમને આપ્યા છે. તો જેટલા પણ સ્ટ્રક્ચરો અત્યારે સુરેન્દ્રનગર વઢવાણ ક્ષેત્રમાં ઊભા છે અને જેનાથી ટુરિઝમ ઊભું થઈ શકે, જેનાથી આર્ટિસન્સને મદદ આપી શકે અને અહીંયાના ઇકોનોમી એક નવો રૂપ પણ અને નવો એંગલ આપણે મળી શકે, એના માટે સરકારે આપણે.